સુરત: અઢાર હજાર લિટર કેમિકલયુક્ત બાયોડીઝલ ભરેલા ટેન્કર સાથે બે ઝડપાયા, તેતાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કરાયો કબજે. સચિન પોલીસ મથકના સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર સચિન પલસાણા હજીરા હાઈવે વાંજ બ્રિજ અને આલ્ફા હોટલના વચ્ચે એક tanker number D D zero one G છન્નું પંચ્યાસીમાં ગેરકાયદેસર રીતે કેમિકલથી બનાવેલા બાયોડીઝલ જેવું ભળતું ઈંધણનું ફ્યુલ લાવીને ઠાલવાઈ રહ્યું હોવાની બાતમી બાદ વોચ ગોઠવવામાં આવી હતી. રેડ કરી એક ઇસમ કિશોર અનિલ યાદવ, ઉંમર વર્ષ એકવીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી જીતુભાઈની ચાલ, દાંડુલ ફળિયું, દાદરાનગર હવેલી, યુટીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ઈંધણનું નિરીક્ષણ કરવા તથા જરૂરી નમૂના મેળવવા માટે એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવવામાં આવ્યા હતા. પરીક્ષણ દરમિયાન બાયોડીઝલ જેવું ભળતું ઈંધણ મંગાવનાર આશીષકુમાર જગદીશભાઈ પટેલ, ઉંમર વર્ષ છત્રીસ, રહેવાસી ઘર નંબર ચાર, અવની બંગલો, સારોલી ગામ આવી જતા પકડી પાડવામાં આવ્યા હતા.